Hey guys, good morning. સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોમાં. આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે આવી જઈએ પેલા ઘરે ચા બા પી, નાસ્તો વાસ્તો કરી હોય પણ તમારે કાચી કચરો વાળી છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
હો, ચા પીધી. તમે ચા પીને આવ્યો?
હો, ચા પીને કચરો વાળવાનું ચાલુ છે અને તો મીમી મીમી ઉઠી જશી.
હા.
દાદા તો ઊંઘ્યા હી હજુ. Good morning Aryan.
Good morning, જય માતાજી.
ચા પીધી?
હો.
વેલા વેલા. ગુડ મોર્નિંગ દાદી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
ના.
હવે હા. અને તો ચા નાસ્તો ચાલુ શકું. ગુડ મોર્નિંગ કાકા. હાલ ઉઠ્યા હી. Good morning.
જય માતાજી.
ચા પીધી તમે? Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી? હું કરો હો ડીજે વેલા વેલા આપણે આવી જાય ધાબા ઉપર અને તો લડાઈ જો બે ભાઈઓ યા.
જાય કાઢી.
Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
આવો ચા પીધી, ટિફિને કરી ના જો કદી તો ઊંઘે જાય.
હા. Good morning. એ રોયું એ હોય, આવું કરાય વેલા વેલા?
તા ગલ્લામાં સો રૂપિયા નખી દઉં હું હેડ.
હા, લે ડાયરેક્ટ સો રૂપિયા જો.
સો રૂપિયા નખી દે, સો રૂપિયા નાખું ને.
સારું જ કહેવાય ને તાણ વસ્તુ લાવે ના કરતી.
ગોરી બેન મને નહીં લઈ આલી.
તાણ હા, એને તો વપરાય, આ બધું પહેરશે અને તાર તો મારા ગલ્લામાં પડ્યા રે.
હવ એને તૂટી જશે પસ્તાર લાવવાનું, એને તૂટી જાય ને એટલે.
તાણ હા.
મને હોળી પેલું જ લઈ આલી.
બસ આપણે આવી જાય કાકાના ધાબા ઉપર ને અમારા અવની બા તો વહેલા વહેલા શું કરો અવની બા?
આ બીજા ઠેલામાં ભરું.
એવું થેલો ચેન્જ કર્યો. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી? હમ. અને હવે તો ચા પીવાનું ચાલુ છે.
એ બધો હીરો કે હા.
हो रहा है आज नहीं हो रहा है मेरा
માતા માટે લડાઈ. ગુડ મોર્નિંગ.
हो रहा એ ના આવ્યો રાવા નહીં, મેં બેહી ગયો.
છેલ્લે
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ બોલ યાર.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
હવે ચા પીધો.
અહીંયા ચા પીવાનું ચાલુ છે.
તે ચા પી લાયા?
હવે પીને આવ્યો.
મારા ઓલે લાવે.
અનિલ કાકાની ન્યૂ હેરસ્ટાઈલ. આપણે આયા હતા પેલા ઘરે ને તો જેવો મસ્ત સૂર્ય નો તડકો આવે છે. ભાઈ ભાભી બહાર ગઈ. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી? ચા પીને વાહન કાઢે છે ને પપ્પા ચા પીને બેઠા છે. પપ્પા, ગુડ મોર્નિંગ. ચા પીધી? આઈ ગઈ મમ્મી, ગુડ મોર્નિંગ.
મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
તમારે કોમે મળ્યા.
હા. બસ પિન્ટુ કાકા અને રામ કાકાને આવી જશે ગમે જવા.
બાબા બંધ દેખાય કેમ ગાડીમાં ઈવન બાબા ઉપાધિ હે.
તો પણ વેળા થતું ના નીકળી જવાય.
તે માલ પડ્યો છે તો નીકળી જઈએ.
તો કહું આ તો
ચાલો.
શું કોઈ
આજે નીકળે બજારમાં પણ ઈ પછી દેખો ના આવતો તરત.
ચક્કુ ચક્કુ
એ તો ઈકન તો ખુલ્લો રોડ હોય ચાલે.
રાતે રાતે તો બાબા ને
ચક્કુ બતાવ.
રાતે તો નહીં ચલાવતા, ખબર તો વાંધો.
બોલે હું તમારા બેન પતંગ આવ્યો,
તો પણ અત્યારે
હે ના,
પતંગ આવ્યો વેલા વેલા તો.
શું કરે,
દોરી નવડા.
હા, તે દોરડીમાં પતંગ હોય ના હોય, દોરડી લબડાઈ મય રાજી થો રાજે અડ નહીં કણ.
અરે વાને પટના પછી પતંગ લીધું તો.
ખુલ્લો ખુલ્લો હોય તો ચાલે.
પતરા ઉપરથી એ તો ચોર એટલે ગમે ત્યાંથી પતંગ લેતા આવા. કે કોમે જવાનું છે ને પપ્પાને બેઠા હી ને કાકાઓ બેઠા છે.
શું હાલું?
આવી જાય આ ઘેર. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
ચાલો જા.
આ રહ્યો ના, એના માર માર કરે આખો દાડો બાપડાનો. લડાતા ને લડાતા જ હોય બે જણા,
કઈ નહીં.
માર માર કરે બોલીને. આ પગના મોજા એના નહીં આવતા ને મેં ચીકુ ના દીધા જોઈને પહેરવા પહેર દીધા. હા હા,
મારે હું કરવા આવું, કાલ નવા લાવ્યો.
તો એક જોડીને ના આલા. ઘણા દિવસો પછી આજ રોહિતભાઈ આગળ છે કોમે. ગુડ મોર્નિંગ. ચા પીધી? પાછી હવે હેડે છે પેલા કાકા, અમુક કાકાને હેડે છે. પિન્ટુ કાકા રહ્યા. રિક્ષા આવી ગઈ છે.
મશીન લેવાનું હજી.
Good morning.
Good morning, જય માતાજી.
હેડે છે કોમે. હવાનો થયા ને પપ્પાને તો જ્યાં કોમે ને હજુ આપણે કોમ પડ્યું છે, કચરા બધું બાકી અને મમ્મી વાય લુકડો ધોવસ વહેલા વહેલા. ઠંડી નહીં આવતી?
તો આવે મેં.
હમ વાહન ગહાઈ જાય ભાભી, વાહન ગાઈને બે હ મમ્મી તો બધો ને આપણે જો પોતું મારવાનું બાકી છે. આપણે આવી જાય ધાબા ઉપર ન હોય કણે હજુ તો કચરા પોતું બાકી એવું લાગે છે ને. શું કર્યું?
વાહ,
વાહન કાઢે.
લુગડો ધોયો ને વાહન કાઢે.
હા, અમની ભાઈ ટ્યુશન ગયો.
હવે ટ્યુશન જા તે આખું ટ્યુશન પહેલા હમણાં દઉં, પછી વાહન ગયું.
હમ ચાલો નાસ્તા માટે.
ખાઈ લે તો
હમ હમ
ખાવા જોઈએ.
આપણે આવી તો પેલા ઘેર ના હોય તો શિખર શું કરી બે જણા આવું કરે હ.
પોતું કરું પણ પૈસા લેવા ને તે કઈ નો બેહી રહ્યો હોય કન જતો જ નહીં.
ને આને જવાનું.
જવાનું એને તો અગિયાર વાગે ભરાય.
હમ મેમી ચો જતા.
મીમી વાહન ગમે.
હા, તો ગાઈસ, આજે તો દાદી ઘેર હી ને વાહન ગાવા બેસી ગઈ વહેલા વહેલા. જો ઠંડી આવે છે. હા, ગાઈસ, આપણે આવી જતા ધાબા પર. હું તો કહું વાદળું આવ્યું પણ આ તો હજુ આવ્યું અસુબાનું ખોલ્યું ને તે અંધારું ગોટ છે. આદિત્ય ખોલ્યું ને તે મેં કીધું અસુબાનો વાદળો આવ્યો કુ. હું તો કામકાજ ચાલુ થઈ ગયું છે. લુગડો બુગડો ધોઈ નાખ્યો.
લુગડા ધોયા, લુગડા ધોયા, આજ તો બહાર ને બધું પડ્યું.
હા,
તમે વહેલા આવી જાત તો.
ના, હું મારા રોજના ટાઈમે જઈ.
એવું આજે આજે અમારે મોડું થઈ ગયું જાણ.
હા, એવું. સાડા નવ થઈ જાય. મેં તો નાસ્તો કરી દીધો, કોમ બમ પતી ગયો અને મમ્મીને કોમ બમ પાલી નાસ્તો કરવા બેસી જશે વહેલા વહેલા. કઢી ને રોટલી, ખીચડી, મરચો.
તું શું વહેલા વહેલા ખાઈ?
મને ભૂખ લાગે તે ના ખાઈ લો.
આટલી બધી વહેલા પણ ચા નતો.
તે બકા મેં રાતે નતું ખાધું એટલે અત્યારે ખાધું. કોઈ
રાતે નથી ખાવી.
રાતે ભૂખ નથી, મંચુરિયન ખાધું હતું તે પછી ભૂખ નથી.
ધરાઈ રહ્યા.
હ
તારે ખાધું, હજી રોધવાનું બાકી.
હમ
આ તો ખાલી નાસ્તો.
ખા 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 ખા.
આ તો ખાલી ટેલર, પિક્ચર બાકી.
ચાલુ ચાલુ રાખવાનું. તે કીધું અરે ને ઉતર ચો ઉતર. મેં બેટા
તમારું તે તમારું, અમે ચાર ટાઈમ ખાઈએ ને તો એને પર ભાભી અમે બધા ના બધા.
તમારે બધા બળી જાય ને અમારે બળતું નહીં.
હા, તાણ
મસ્તી કરતા જતું દે ઠંડુ દે.
એટલે જ અમારે કોઈ એટલો બધો દુઃખ નહીં આવતો ને તમારે ચાલુ ને ચાલુ, ચાલુ ને ચાલુ.
ચાલુ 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 દે.
તો ગાઈસ, અગિયાર વાગ્યા હી ને અમારા રહોડામાં હે ને એક જો અમારે જે દાદીને સરપ્રાઈઝ આલવાનું હતું ને એ રજ દાદી કરવા બેઠો, એવામાં દાદીને સરપ્રાઈઝ આલવાની જ હું કેજો.
નીરજ આદર
જો એ રજ હાજરી સરપ્રાઈઝ આલવાની છે તે.
ખાઈ જ જોઈએ.
જો જમવાનું બનાવવાનું સાજે.
ડાયરેક્ટ ખાઈ લે.
શું બનાવવાનું મમ્મી?
સંભાર, સાગરના સંભાર.
સાજનનો સંભાર બનાવવાનો છે આજ તો બધાને ભેગો થઈને.
રોટલા
મકઈના રોટલા ચૂલા ઉપર અને શાકે ચૂલા ઉપર બનાવવાનું છે.
તો ચૂલો બનાવીએ નવરાઈએ ને.
હા,
બનાવી દેશી ગોળ યાદ થઈ ગયા.
હમ તાણ
બે માણસ આયા નહીં કોમ કરીને આપણો પાંચસો નહીં એટલે આવશે એટલે બનાવશે.
હજુ રિંકલ કાચી ન નૈના કાચી આવે નહીં, એટલે આવશે એટલે શાક વઘારવાનું પછી.
એરા કારીગર.
હા, રસોઈ હજુ આયા નહીં.
ના, શીખવું મળતું જ નહીં આવું મારે તો મોડું ચાલુ મોડું ચાલે.
ના, મોડું હોવા નહીં બનાવ બાપ. સંભાળ એમ તો ના નખાય તો હાદું હાદું જ બનાવે.
સોનું મોનું નાખી દેવું હતું તમારે શું એમને તો બધું સારું સારું ના લાગે ભાઈ, નાખવું પડે. આ ફોન બધો જોઈએ ને તો દહીં બહીં કેટલું નાખવામાં, ખોટ નાખું, લેબુ નાખું, બધું નાખું, બધું નાખું બોલ.
મને હે ને મને ઓછું ભાવ બધું નાખે. હાદું સારું કેવું.
હા નહીં
જો શાક બહાર લાવી દીધું વાઢીને અને હવે ધોવાનું ચાલુ છે ને પેલા કન જો હળગાઈ છે દેતવા, બે ચૂલો હળગાવાનું છે, કારણ કે એક સાઈડ રોટલા એક સાઈડ શાક ચડશે, બધાને ભેગું બનાવવાનું છે. તે સાથીઓ તૈયાર થઈ ગયા છે, હો જાઓ તૈયાર. હું કેવું વિનાળી, હો જાઓ તૈયાર.
સંભાર સાધન તો સંભાર ના મકાઈના રોટલા.
હા, આઠ સારી
સંભાર.
સાજણ તારા સંભારણા.
પર આજ તો દેશી ખાવાનું.
હા,
દેશી ખવડાવવાનું. મારા બધાને ભેગો કરી બધી બહેનો બોલાવી દીધી ખાવા. ખવડાવીને રાજી રહેવાનું, કોઈનું ખાઈને રાજી નહીં રહેવાનું.
આપણું ને આપણું જ ખાવાનું, બીજા કોઈનું નહીં ખાવાનું.
ઘરનું જ છે.
તાણ
કોઈ બી ના, આપણે એવું જ છે.
મસાલો છે નાખવાનો હવે.
નાખી દો, બતાવ ડબલો.
મસાલો બસાલો તારી આખું તગારામ લઈને આવ્યા હે
નાખો ને ડબલો.
ને, એવું તો નહીં ભાવતું, ભરતું ભરતું નહીં ભાવતું.
આજ તો ચલો ને પછી ના. મેઠું
ફાડો થઈ બસ માપનું નાખજો.
કાળા તું અમરે
શીખું ના નાખતી હો બહુ.
બાય બાય બાય
માપનું નાખ.
ચાલ લઈ દે. હું કરે તો ફેવરી
લોડો હલકી હલકી અહીં લાવજો.
પેલી ઈચ્છા જે હોનથી રહો, થોડો રાખજો જાડો.
લોટ પેલા એનો નાખશે પછી છેલ્લે.
પેલે મરચું નાખ. આ ચીકુ
નહીં નાડી, માપનું નાખ તીખું.
પાણી લાવી વેરવા હોય હોમો વેરવા
બસ વિના કાચી બે જશે રોટલા બનાવવા. રિંકલ
જલ્દી જલ્દી મરચું દાજી જાય હો.
વેરું મેઠું નહીં નાખું.
નાખવાનું કઈ નાખીએ.
હા, તેરે જા.
બસ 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 બધી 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 કથા પેલી ચાવડી નાખી ને તપેલી મેલવા સાઈડ લાવ પાણી.
ધીરે દરવાનું કર. દો મેઠું નાખી ધીમે. મેઠું તો હાથીથી જ માપે નહીં.
મિત્તલ આ ઠેલી
હાથે જ નાખાય.
ચમચીથી તો ના.
બાબત મેલ લે હવે.
એ અરે તો મોય છે ખીલેલી ગુલના જઈ તે.
ગરમ મસાલો આચાર મસ્ત થઈ જાય ને. હા, આપણું કે હું તો આજના જ બનાવું છું કાયમ.
અંદર ભરતા નહીં તમે?
હા, પછી મસાલો તો અસલ ચડી જાય ને, મસાલો ને ભેગો થઈ જાય બધો.
હવે મુએ ને પરત્યા ચાલે.
હવે એક લાખનું જાડું મેલી માં.
આમાં કોઈ નખવાનું હવે?
ના, પેલું તો છેલ્લે આ મસાલો મેલ, આ તો મેલતા
મંચુરિયન વાળા તો
તો ગઈસ હોય તો બનાવશું રોટલો.
રાત
ચલો બન્યા, બે બની ગયા.
બે બને આયા.
બે વાર ત્રીજો થવો એમ પડે.
બીજો તવીમ, ચોથો થાળમાં.
ચોથો થાળમાં પડે.
મીરાણી ધૂણો આવે થઈ ગયું શાક.
ચડી જુઓ, નાખી દો અડો. પછી જો હોય બળી જા.
પણ એક વાટકો લેતી.
આટલો જ રહો રાખજો હો, તો હા ખાવા થાય.
હા, નહીં દેખાય.
દજવાળ્યો દજવાળ્યો.
મારો આવતો જોયો ના.
બહુ ના જાવ, એક આધું કાઢ લે લાકડું.
હા,
મમ્મી માપે પણ તીખું ના આવે તો.
આ તો શીખવું ના આવે.
સારું.
નાખો થોડો.
ના.
હમ નાખો થોડો.
નાખો. એના હવે બાજરી.
તો ગાઈસ પાછા કારીગર બદલાઈ જાય તો મકાઈના રોટલા પતી ગયા અને હવે બાજરીના રોટલા કરી.
ના પાડતા હોય નહીં.
ચમ સારું રહ્યું ને?
હા, મકાઈ નાખી દીધા, આપણું કામ પતી ગયું.
એવું હવે બીજો આવ્યો. તમારે એના જ છે
ઈવન એને જ નોકરી.
એવું.
કલબેન ના નોકરી જ નહીં ઉતરી, અમારી પતિ જઈ બેની.
અમે તો સંભારે બનાયા.
અમે તૈયાર કરીને આલે ને તમે બનાવે તૈયાર.
બધું તૈયાર કરીને
અમે કઈ તમે ખાલી નાખ્યું જ છો મોય એમાં તો બા શું ભાઈ, તો એવું હોય તાર. હવે ફેર રોટલા બરોબર દાબ દાબીને ચોળી ચોળીને કર. હારા એ ચાર બનાય.
હા,
હા, એટલે પેલા ના ભાવતા હોય ને તો કોમ આવે. એ તો બધા વચ્ચે જ લઈ દીધું.
મેમી ચો જતા ખરા તાકડા નાવા જ
ના આવા જોયેલી એટલે હું કહું, અમે રસોડું બનાવીને તૈયાર કરીને તમે ખાવા પધારો
જલ્દી આવો.
એવું.
એમ કીધું.
કારીગર બદલાઈ ગયા. હવે બદલાઈ ગયા.
હવ બદલાઈ જા.
તમારે આવું આવતા રહો.
ના મને
તમે ભેગા ભેગા શીખી લ્યો.
છેલ્લો પાવતો.
એટલે બનાવે ના.
છેલ્લો રોટલો બનાવશો હવે.
હાવ પતી ગયા હવે.
પતી ગયા કમ્પ્લીટ.
હવે જમણવાર.
તવી બરાબર બનાવે ને રોટલો બાકી. ઓ કોઈને મજૂર જોતો હોય ને તો લઈ જજો અમારે નૈના કાચી
મોટા મોટા કરવા લઈ જજો બધું.
અને ફેરવવામાં રિંકલ કાચી.
તમે તો આ
બે તો મજૂર હી ને આ ત્રણ નવરો, આ ત્રણ નવરો ને લઈ જજો. એવું
બધું કોઈ હોય કોઈ કહેજો, રહણું બહણું કરવું હોય તો અમને સ્પેશિયલ અમે
અમારે હે ને પાંચ મજૂર આવી જશે.
રસોઈ.
પેલા મોટા રોસા આ ખુરશીમાં બેઠા ને
હવે સાહેબ મને બતાવી બેઠા બેઠા.
આ મોટા શેઠી અમાર. ખાવાનું ઘરમાં લાવી દીધું છે, શાકબાક ને રોટલા ને. અમે તો શાક છાસ કાઢે છે.
ગમે એમ રોટલા કરવા.
આ હું બનાવ, મેગી?
મેગી ચીની ઓલી બનાવ. એમ તો આવું ભાવશે નહીં તમને.
હં. મિતુલ હજુ આવ્યો નહીં?
ના, કેટલા વાગે? દોઢ વાગે.
હોવ, વાગવા આવ્યો. મીમી હજુ આવ્યો નહીં પેલા ઘેરથી. હેડો જલ્દી, ભૂખ લાગી છે.
શું કરે? બે વાગશી ગાડા.
દાદીને સરપ્રાઈઝ ખાવાનું બનાવવાનું હતું ને, અરે વેચ જજો વેલા વેલા. દાદી હજુ આવ્યો નહીં ને.
એ તો આવી જશે એટલી ઘર બે જણો કા
એ હાય.
જા તું દાદી બોલાતા જી.
રોટલો મેલવા.
મમ્મી, મેક તો મસ્ત આવે સંભારની.
બે કારીગર હતા ત્યાં.
હા,
બે કારીગર.
એ કા હવે કોરામ ના લે સુગો છે ગડબડ.
બે જણ.
ફાઇનલી હું ખાવા બેસી જી અને અમે બધા બેસી જઈશું. કેવું લાગે આમ ચાર હાથે બે હાથે ચાર હાથે શાક ને ચાર હાથે રોટલા બનાવ્યું, કેવું મસ્ત જ બને ને તાન.
મસ્ત બન.
હમ.
મેં ચૂલાનું તો સારું લાગે.
મસ્ત બન્યું તો ઉધરસ આવી ગઈ.
હા,
કાંદો થાય.
કાળા ઊંઘ આવી ગયો?
જાણે ચૂલાનું ખાધું છે તારા આજ ખાવા મળે નહીં.
ગામડે ખાઈએ આપણે નહીં.
હમણાં આટલા જઈએ પિયરમાં એટલા ખાઈએ ખાઈએ.
આમાં મિતુલભાઈ આવી જાય સ્કૂલેથી, હેડો બેજો ખાવા
અમે તો શાક છે ને ચૂલા જ બનાવેલું.
ભેગી પાર્ટી.
પણ ચૂલાનું શાક ખાધું.
બસ દાદી આવી જાય, નહીં ધોઈને બેજે ખાવા. મકાઈનો રોટલો ખાઈ દો. આમાંથી લો, આમાંથી. એ રિંકલ નું
આ કાળું તે રિંકલનું
રિંકલ શાક લેવા જઈ બાજુમાં રોટલી લેવા. હા, એ કાળો લઈને આવ્યો.
કાળું હેરાન કરે.
લો.
મારે તો કોણ આવી
લો મમ્મી.
હા.
હા, મેં એરતે જ ખાઈએ, મને એરતે જ ભાવે, એરતે જ ખવાય તાર. પેલું તો બધું ચેવું થઈ જાય.
ખા ખા.
આવું થોડું અજલ બીજું ભલે આવે.
હા,
એટલે દબાઈ દબાઈ ઉપર એટલે મસાલો નીકળી જાય.
નીકળી જાય તો નીકળી જાય.
ચાલો નહીં ભરી ગયો ને જાય.
તો ગાઈસ જો આ બે જણા ખાવાનું ખાધું ને તીખું લાગ્યું ને ગોળનો ડબ્બો લઈને બેઠો અહીંયા.
પેલા ચીકુ બનાવો.
હાઉ ખવડાવાય ને પછી એને જ પેલા તીખું લાગે.
કરશે ને ચૂકી ચૂકી લાય કરશે પછી દેખો પછી કોણ આવે.
પાછા તો જો.
આ ચપ્પલ દે માર.
એ જો તું બ્લોગમાં આવી જોઈ વરાગ જે પોલીસ લઈ જશે તને, ચપ્પલ માર્યું ને તો.
હવે રાહુલ કાકાને કઈ જાય એવું કરશો.
આ એક બાજુ ખાઈએ, આ બધું બળી જાય નહીં પાછળ.
નો ખાઈને તો ઉભા થઈ જશે બધા. દાદી એકલા ખાઈ હી અને હવે મમેરું બધા ખાઈ લીધું તમે?
હા, એટલે પેલા નાના તો તું હો.
રમવા તો જવું, ધાવ પર જવું.
રીલ્સ બનાવવાની અને રીલ્સ. હા છે ને, હું તો તડકા આવીને ઊભી થઈ ગઈ કારણ કે ઠંડી આવે છાસ બાસ ખાઈને. તો જો રિંકલ કાચી એ તડકા જતો રહી પેલા કર અને એ ખાવાનું વાહન કાઢી દીધો.
ચડી છે.
પાણી પીએ ને ખાઈને પાણી પીએ ને એટલે ઠંડી ચડે જ. यहाँ पर तो मिशन पे लग गए हैं, मिशन वासण. इस मिशन का नाम है મિશન વાસણ. વાસણ ગવા બે જઈએ ને બે જણા બેઠો છીએ ને આપણે બેઠા છીએ ઘરમાં. હજુ દાદી ખોઈ હી, એ ખાઈ રહ્યો, પછી વાસણ આવશે પાછો બહાર. દાદીને મારે હવડા હવડા ખાવા જોવો તો એ હવડા હવડા ખોઈ. तो गाइस ये है हमारा मिशन टू कचरा पोते का. ये वन था, बाहर वन था, ये टू है. और यहाँ पर आ गए हमारे आरव भाई, आलोक डीजे. ગાઈસ ખાવાનું ખાઈને તો હવે કચરા પતું થાય છે ને આરવભાઈ આવી રિસેસમાં. સવની આવી જઈએ સ્કૂલેથી.
કોઈ નહીં આવ્યું બકા, અમે આયા તો અમે.
માસી
અવની એમ કે કે તમે ચમ બધા ભેગું ખાધું એમ કે.
દાદી બધા આયા હતા.
તો કોઈ રોજી
અવની પેલી તાર બેનપણી ને.
રોજ નવી નવી લઈને હાથો.
સોજાન બંકાન તો કેટલી બે કરી ચંપા સોંદા સૌલી બૌલી.
હવે હેડે પાછા સ્કૂલ. તો ગાઈસ સાડા ત્રણ વાગે આપણે તો ઊંઘી જતા અને બીજા બધા ટીવી જોવી છે આગળ. ન હોય તો ચા મેં દીધો છે ભાભીએ અને આગળ ટીવી જોવી હી નેના કાચી, વિના કાચી, મમ્મી ને બધો.
કે પેલા કે ખાવાનું હતો તે કે હું તો નહીં આવતું, જા કે કોણ કોઈ મહેમાન નહીં આવ્યું તું બધા કરતા.
દાદી બાર ઊંઘે.
હા.
એ જોર આવે પાછું.
એવું.
ચા પીવા બેસી જશે. सभी साथ साथ बैठ गए चाय पीने के लिए.
બાર તડકો તડકો લાગે ને ઘરમાં ઠંડીમાં ને.
ભાઈ ડાયરેક્ટ જ
આમાં કોઈ ત્રણ, આમાં કોઈ બેન, વચ્ચે વેટર બેઠા છે ચા આપવા.
એ ચાલે પેલા.
કોઈ તો કારીગર એ તાર.
એટલે જ કે વેટર કહેવાય,
લીડર લીડર લીડર
તમારે તૈણ નહીં.
લીડર નહીં, વેટર કહેવાય, વેટર.
મીટર વેટર
વેટર કહેવાય.
હા હા
વાતાવરણ અંદર કોઈ બધા અડારે લીડર લીડર ના આપણે.
બસ આ લીડર.
એ તો કોમનું જે મેન હોય એને લીડર કહેવાય.
હા, એ જ.
આ તો હોટલમાં નહીં ચાલતો એને વેટર કહેવાય.
અરે ઈડર.
ઈડર ઈડર.
અરે ઈડર.
ઈડર નહીં,
તાણ ઈટર.
વેટર.
વેટર.
વેચન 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 એટલે વેચન.
વેટર કે ઈટર.
સો આજ તો વહેલા વહેલા અનિલ કાકાને આવી જશે કોમેથી અને હોય તો બધા બેઠો હી બમ પાલીન.
ફોન કરો એટલે.
ગાઈસ, આજ તો અનિલ કાકા વહેલા આવ્યા ને તેમાં મીના કાચી વહેલા હેડો ઘેર.
હા, વહેલા જઈ ખબર બધા બધા.
વહેલા રોધીને ખવડાવશો? હા,
પેલા રોતી.
થોડું હિન્દી બોલા કે
આના જેવું
બોલજે.
હા,
आज तो हमारे पति आ गए पहले पहले क्या का
એ તો શીખશું એટલે આવડશે.
બોલ બોલ. એવું હસબન્ડ કેજે આવા છે, બોલ કર બોલ કર.
એવું નહીં આવડતું બાપા. પારમાં પારમાં બોલાય તો પૈસા ખાલી ટ્રાય ના, એ તો હું પેલા શીખે પછી ફોનમાં બોલે. ફોનમાં બોલે.
तो गाइस ये बोलने के लिए झगड़ रहे हैं।
બોલો એક વાર, એક વાર બાપ ખાઈ.
એવું નહીં, એવું નહીં, સબસ્ક્રાઇબ બોલ દે.
ના આવડે તો આવડે તો સબસ્ક્રાઇબ બોલો.
બોલ બોલ કા સબસ્ક્રાઇબ બોલ, સબસ્ક્રાઇબ આવડશે.
પણ આવડતું નહીં. સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ. તમારી કોઈ ફરમાઈશ ના?
ના, ચાલ, અમાર તો કોઈ ફરમાઈશ નહીં.
રિંકલ કાચી આવી છે.
મારી ફરમાઈશ શાંત તો
આ તો સબસ્ક્રાઇબ ને સબસ્ક્રાઇબ થતું તું.
ના નહીં એવું મને ત્યાં તો નહીં આવતું. સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ નહીં તો બોલજે હસબન્ડ.
હસબન્ડ.
તો હેડર વધવા અને આ તો જોઈ ભણવા.
હા હા, બોલું તો મેરે જાય વાટકો એમને આપણો કન આલ લે.
तो गाइस ये है ना, हमारे एक वाटके के लिए वो क्या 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 कर रही है।
એના દબાણ બાબા લગીરે મેલતો નહીં. બધું હોજી હોજી ભાઈ લઈ જાય, લઈ જાય.
વાટકું ના જડું. અને હું કબાટ ખીચડી ખોલવા તો આમ આમ નેચે વાટકું.
વાટકાના ચોર આવી. હા, થઈ ગયા ને ભાભીએ તો રધવાનું ચાલુ કરી દીધું છે. જો બે તપેલા સગડી પછી એકમાં ખીચડી ને એકમાં શાક બટાકાનું. હવે લોટ બધી મૂકી દીધો છે. બોલો, ધાબા ઉપર વિના કાચી ના તો અનિલ કાકા વહેલા ઘેર આવી જતા એટલે બેઠા છે નહીં ધોઈને. તમે રધીને બેસી ગયો તો
ના, શાક થઈ ગયું, ખીચડી મેં મેલી, હવે રોટલી કરવા બાકી કરીએ હવે.
તો કુકરમાં બનાવ્યું શાક.
હા, કરવા મને વહેલા.
જલ્દી ચડી જાય બટાકા.
ચાલો, મજામાં? આપણે આવી જાય પેલા ઘરે ને વૈકણે રોધવાનું ચાલુ છે ને એક મકુન નાસ્તો ચાલુ છે ને ના દીવાબત્તી કરવા જોઈ.
કેસરી મોરા.
હું બનાવી?
ખીચડી બનાવી, બટાકા શાક, હવે રોટલી કરી.
આપણે આવી ગયા ને એના કાકીના ધાબા ઉપર ને હજુ પિન્ટુ કાકાને આયા નથી કોમેથી ને તમે શું કરો છો?
અમે શાક બનાવ્યું, ખીચડી બનાવી, જો વાહન દર્શન છે ને પેન જોયું, પહેરી જવાનું તે વખતે વારા પરથી પહેરે ને તેમાં
હા, આજ તો કુકરમાં બનાવ્યું કુ
તમારે જેવું નેનું કુકરમાં શાક બનાવી જલ્દી થઈ જાય.
એવું.
પેલા ઘેર બે મોડું થઈ જાય ત્યાં તો નેના કુકરમાં બનાવી દીધું, જલ્દી ચડી જાય.
હમ ચાલે.
અને નવા બટાકા હોય ને એટલે તપેલામાં થોડો છે એવું
આ તો પિન્ટુ કાકાનું છે.
તાર કાકાનું રોજ એમાં લખીએ રહ્યા.
સાડા હાથ થયા ને હવે તો રતીન તો ખાવા બેસી જશે બેન ભાભી બે જણા. ના ખાઈ લો
અભ્યાસ તો વહેલા વહેલા થઈ
વહેલા વહેલા નહીં, ટાઈમ હે તમારો તો નહીં કે વહેલા
વહેલા થોડું હજુ હાડા હાથ થઈ ગયા.
ચાલે તો વહેલા ને મોડા.
અમાર બધા મગજ
તો ગાઈસ, આપણે આજે તો ધાબા ઉપર ને હોય તો પિત્તળની જર્મનની બધી વાતો ચાલુ હતી અને ખાવા બેસી ગયો છે. અરે
એને હજુ એ નહીં ખબર કે સ્ટીલોના ક્યાં પિત્તળના કહેવાય.
એ તો એવું હતા
ભણવામાં નહીં આવતું, ભણવા આવો તારું આવે
ભણવામાં એવું ના આવે. આવો ચલો,
એવું જ નતા.
બધું આવે તો હા.
અમારે તો નહીં આવે.
હા,
જર્મન તો જર્મન છે.
અનુ કાકા ખાઈ લીધું?
હા, ઈવાને તો ખાઈ લીધું કે મને ભૂખ લાગી હતી, ઈવાને ખાઈ લીધું. અમે હવે બેસ
હમ તો કાંઈ સમય અનિલ કાકા તો જો ખાઈને વહેલા વહેલા ઊંઘી જાય આરામ ઉપર. એવું આપણે આવી ગયા પિન્ટુ કાકાના ધાબા ઉપર. ન હોય તો પિન્ટુ કાકા હાજર હી નહીં, તે બે જશી ખાવા ને ના કાચી ખાઈ લો.
સારું ખાવા ખાઈ ના
આવો ના બાકી હ.
એવું. આ તો બે જણ જ બેઠા અમે તો
હમ તમે ખાઈ લીધું પરચુરણ?
એ પૈસા વગર તો ખાધા વગર ખાઈ
ખાઈ રહ્યો
ખાધું નહીં
આટલું અવસર પડી ગયો.
કે તું તાર કેટલું ખાઈ તા તો ચાલી
એટલું તો કઈક થઈ ગયું ને. ઓ તારી, હા, એમાંથી લઈને પા એમાં નાખવાના, પોતાની બચત જો. ગઈ ઠંડી આવી જાય તને.
આઈને હાલનો પલળ્યો તો તે તપારો ભાઈ, ઊંઘી ઠંડી ના આવે તે કોઈ પલળી જઈને તો તપા દે.
હમ આટલું જળગાયું તું.
હું હળગાવું હું કોઈ આવે ના તો ભાઈ લાકડો હળગાય. તારી કોમલીન બે જણી હોય હોય તો ચેડી ચેડી આવી જ જાય. હું એમ કહું કે તમે હોય હું હાલ આવું.
કોમલબેન ના હાલતા એવું
હા, એ રીતે તરત જ ખોટી ખોટી આવી.
જી ચેડી ને ચેડી.
ઘણી વાર હા હુની ના મેં તરત આવે.
તો તને એકલા તો ના ખાવા ને.
કોઈ પૂંછડો લગી રે ચીડો મિલતો નહીં મારો. જો એ રીતે એટલે હોય વારો આવે.
ના, પેલા બહાર નીકળવા કરતી હતી, પપ્પા બહાર નીકળી, પછી પપ્પા અંદર આવ્યા.
એ આવો તાપતો કે હું કદી તાપતો જ નહીં. એટલે નહીં તાપતા પણ કદી કે લુગડો મેં કોઈ તાપે એવું હોય. મુકું હું તો હોય ને આખા ગામડામાં તાપી તાપીને જ મોટી થઈ. તારે બહુ લુગડો મેં કોઈ.
આપણે કહીને બહાર બે હતા ને પાછા ઘરમાં આયા એટલે એમાં ઘેર આયા ને ના કાચીને જો ત્રણ પૂરીઓ, બે પૂરીઓ હંગાત ને ત્રીજો એ રહ્યો. હું ગયું, ઉઠ. હા, તો હવે ગુડ નાઇટ કરી દઈએ.
જો દબાઈ જાય.
Good night.
Good night, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
તો મિત્રો, અમારો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. ગુડ નાઇટ, જય માતાજી.